નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. બનાસકાંઠાના રૂબલ નગરે શ્રી નેમિનાથ ભગવાનના અધિષ્ઠાયક દેવી શ્રી અંબિકા માતાજીના સ્થાનકે ધ્વજારોહણનો પ્રસંગ ધામધૂમપૂર્વક ઉજવાયો. બનાસકાંઠા જિલ્લાના રૂવેલ નગરે શ્રી નેમિનાથ ભગવાનના અધિષ્ઠાયક દેવી શ્રી અંબિકા માતાજીનો ધ્વજારોહણનો પાવનકારી પ્રસંગની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં તારીખ 1/2/2025 મહાસુદ ચોથના કુટુંબ મેળાવડો અને રાત્રે ભવ્ય લોક ડાયરો યોજાયો, જેમાં તરુણ મોદી, પ્રતિક વોરા તથા જૈણાબેન જેવા કલાકારોએ માતાજીના ભક્તિમાં સ્તવન તેમજ ગરબાની રમઝટ બોલાવી હતી. આ પ્રસંગે દાતા પરિવારોના સન્માન કરવામાં આવ્યા. 108 દીવાની માતાજીની ભવ્ય આરતી ઉતારવામાં આવી હતી. તારીખ 2/5/2025ના મહાસુદ પાંચમના સવારે પૂજા, પક્ષાલ તેમજ વધામણા ચડાવવામાં આવ્યા. ત્યારબાદ માતાજીની ધજાની રથયાત્રા કાઢવામાં આવી, જેમાં બેન્ડ બાજા, ઢોલ શરણાઈ તેમજ વોરા, રોલિયા, કાંકરેચા કુટુંબના ભાઈ બહેનો તેમજ રૂવેલ ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ભવ્યથી ભવ્ય ઉત્સવ ઉજવી માતાજીના મંદિર ઉપર ધજા ચડાવવામાં આવી તેમજ આગામી વર્ષ માટેના ચડાવાઓ લેવામાં આવ્યા હતા. સાથે ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો તેમજ 108 દીવાની આરતી ઉતારી અને 2 દિવસ ભક્તિમય વાતાવરણથી સૌ ઉપસ્થિત ભાવિકો ભાવ વિભોર બન્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા વાડીલાલભાઈ વોરા, હસમુખભાઈ વોરા, પિયુષભાઈ વોરા, અશોકભાઈ વોરા, કુમારભાઈ રોલિયા, બકુલભાઈ રોલિયા, ભૂપાભાઈ રોલિયા અને અનેક માતાજીના ભક્તોએ જહેમત ઉઠાવી હતી.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.